આ છે ઉમરેઠનું ચંદ્રમૂળેશ્વર મહાદેવ મંદિર. આ મંદિરે ચારસો વર્ષથી ઋતુ અને પાકનો વરતારો કાઢવામાં આવે છે. આ વર્ષે પણ આવો જ વરતારો કાઢવામાં આવ્યો છે. આ વરતારા મુજબ ચાલુ વર્ષે વરસાદ સમધારણ રહેશે અને પાછોતરો વરસાદ ખૂબ જ સારો થશે. આ વરતારા મુજબ આ વર્ષે મગ અને તલના પાકમાં વધારો થવાનો હોય શિયાળુ પાક પણ સમધારણ રહેશે. એટલું જ નહીં, વર્ષ દરમિયાન વાતાવરણ પણ અનુકૂળ રહેશે.
આ વર્ષે બે હજાર અડસઠની જે અષાઢી સવારે નવ ત્રીસ વાગે તોલાઈ, તેમાં અમે દરેક ખેડૂતો તેમજ વેપારી વર્ગ તેમજ મંદિરના પૂજારીગણ તેમજ સોની હાજર હતા અને તે અષાઢી વર્ષોથી જે તોલવામાં આવે છે તેમાં જે શિયાળુ પાકો છે સમધારણ અને થોડા મગ અને તલનો વધારો છે, તેથી શિયાળુ પાકોનું ઉત્પાદન લેવામાં સરળ રહે છે ખેડૂતોને.
વર્ષ દરમિયાન કેટલો વરસાદ અને કેટલી ઠંડી પડશે તેમજ કયા પાક કેટલા પ્રમાણમાં થશે તેનો વરતારો કાઢવા આ મંદિરમાં અષાઢી જોખવામાં આવે છે. અષાઢ સુદ પૂનમે જુદા જુદા દસ ધાન્યને એક તોલું વચન કરીને અલગ અલગ સફેદ કોરા કપડામાં બાંધવામાં આવે છે. આ બધા કપડાને માટીના ઘડામાં મૂકી આ ઘડાને મહાદેવના ચમત્કારિક ગોખમાં મૂકવામાં આવે છે. ગોખને તાળું મારી ચાવી અજાણી વ્યક્તિને આપી દેવાય છે. બીજા દિવસે આ તાળું ખોલી માટીના ઘડાને બહાર કાઢી તેમાં રહેલા અનાજ કે કઠોળના વજનમાં થયેલા ફેરફારના આધારે પાકનો વરતારો કાઢવામાં આવે છે.
અષાઢીનું મહત્ત્વ એટલું છે કે બિલકુલ આમ જોવા જાય તો સમધારણ કહેવાય, નહીં વધારે કે નહીં ઓછું. એકંદર વર્ષ ઘણું આમ તો સારું કહેવાય. વરસાદ પાછળ છે, અત્યારે વરસાદ ભલે નથી, ચિંતાનું કોઈ કારણ નથી, વરસાદ પડવાનો જ છે અને કુદરત કુદરતનું કામ કરવાનું જ છે.
આ વર્ષના વરતારા મુજબ ગત વર્ષ કરતા આ વર્ષે ડાંગર અને જુવાર ચાર ગણા વધારે, ઘઉં બે ગણા વધારે, તલ પાંત્રીસ ગણા વધારે તેમજ બાજરી, અડદ અને કપાસ સમધારણ રહેશે. આ ઉપરાંત ચણા એક ગણા વધારે જ્યારે મગ બે ગણા જેટલા ઓછા થશે. વરતારા પ્રમાણે તલનું ઉત્પાદન પાંત્રીસ ગણું વધારે થશે. આ વર્ષે અષાઢી જોખાઈ તેમાં વેપારીઓ માટે આ વર્ષ મધ્યમ રહે તેવો વરતારો થયો છે.
લગભગ ચારસોથી વધારે પણ વર્ષોથી આ ચંદ્રમૂળેશ્વર મહાદેવમાં અષાઢી તોલાય છે. અષાઢ સુધી પૂનમે સાંજે સાડા છ વાગે દસ ધાન એક તોલો વજન કરીને કાપડની અલગ અલગ પોટલી બાંધીને એક ઘડામાં મૂકવામાં આવે છે અને એને મહાદેવના ગોખમાં અંદર મૂકીને બહારથી તારું મારવામાં આવે છે અને એ ચાવી અજાણી અલગ વ્યક્તિને જ આપી દેવામાં આવે છે.
સૌરાષ્ટ્રના ખેડૂતોમાં પણ અષાઢના વર્તારાને લઈને ઘણી ઉત્તેજના હોય છે, જેથી સૌરાષ્ટ્રના વેપારીઓ અને ખેડૂતો વર્તારાની માહિતી મેળવવા અને ભાગ લેવા ઉમરેઠ આવે છે. Bhavesh Patel, V T V, Anand.